મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા આખા દેશમાં ભક્તિમય માહોલ છે, ત્યારે માત્ર પંદર વર્ષના બાળકે ખાસ ગીત તૈયાર કર્યું છે અને આ ગીતનું સંત ભક્તિ બાપુ અને ધારાસભ્ય મહેશ કસવાલાના કાર્યાલય ખાતે લોન્ચ કરવામાં આવ્યું. આ ગીત ઝીંઝુડાના સંત રાધિકાદાસ બાપુએ તૈયાર કર્યું છે અને કમ્પોઝિશન પંદર વર્ષના બાળક કલાકાર કલરવ બગડાએ તૈયાર કર્યું છે, જે માટે તેને સંત ભક્તિ બાપુએ સન્માનિત પણ કર્યા છે. રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ ગીત લોકોને પણ પસંદ આવી રહ્યું છે.
હું વગાડું પણ છું અને મેં એક ગીત કમ્પોઝ કર્યું છે, રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ, ઓ મોદી ચલ ayodhya લેકે ચલ. એટલે મને પ્રેરણા આપણા નરેન્દ્ર મોદીજી આગળથી મળી છે. અને જે બહુ ayodhyaનું જે ram mandir સ્થાપિત થવા જઈ રહ્યું છે બાવીસ તારીખે, જે બહુ ખુશ ખુશીનો દિવસ છે અને દરેક ભારતીયનું એક સપનું સાકાર થઈ રહ્યા જઈ રહ્યું છે.
મને ગૌરવ છે કે દેશના પ્રધાનમંત્રીનો કોલ એ અમારી સાવરકુંડલા લીલિયા વિધાનસભાએ જિલ્લો, અમારો નવયુવાન કલાકાર, યુવાન કહેતા પણ મને એમ લાગે કે આગળ કહું તો કિશોર કલાકાર ભાઈ કલરવ બગડાએ એક શબ્દોનું ચયન કર્યું આદરણીય રાધિકા સાહેબ ઝીંઝુડાએ, અને જેનું કમ્પોઝિશન ભાઈ પરિમલભાઈ ભટ્ટે કર્યું છે. ખૂબ સરસ મજાનું ભજન, જેના શબ્દો છે રામ કે સાથ ચલ, સિયા કે સંગ ચલ, મોદી ચલ મોદી ચલ, મુજે લે કે સાથ ચલ, અવધ લે કે સાથ ચલ, સરયુ કિનારે ચલ, ગંગા કિનારે ચલ. હું માનું છું કે શબ્દનું ચયન પણ રાધિકા સાહેબે કર્યું છે. અદ્ભુત શબ્દનું ચયન પ્રાસંગિક પણ છે.
મોદી સાહેબના આવાહનને, એના પડકારને ઝીલી અને અમારા કુંડલાના કલરવે જે રામ ભગવાન માટેનું ગીત તૈયાર કર્યું છે, સન્માનની રાધિકા સાહેબે જેને શબ્દો આપ્યા છે અને પરિમલ ભટ્ટે જેને કમ્પોઝ આપ્યું છે, અને એ ગીત ગાયક અમારો કલરવ, જેણે સાવરકુંડલાના જનતાના દિલ રામ નામથી જીતી લીધા છે. એટલે હૃદયથી અમે સમગ્ર સાવરકુંડલાની જનતા કલરવને અભિનંદન પાઠવીએ છીએ.